વડોદરા શહેરમાં વરસાદે એન્ટ્રી લઈ લીધી છે, ત્યારે શહેરમાં ભૂવા પડવા, ઝાડ પડવા અને જૂની મિલકતો ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં ગાયકવાડી સમયની મિલકતનો રોડ પરનો ભાગ ધરાશાયી થયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી.
વડોદરામાં ગત રોજ મેઘરાજાની પધરામણી થઈ ગઈ છે. પ્રથમ એન્ટ્રીમાં જ શહેરમાં ઠેર ઠેર વૃક્ષો ધરાશાહી થયા, હોર્ડિંગ્સ તૂટી પડવાના બનાવો બન્યા હતા. જ્યારે અકોટામાં એક વૃદ્ધનું વીજળી પડતા મોત નીપજ્યું અને એક મહિલાને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. જ્યારે ભાયલીમાં વીજળીને કારણે ધાબાનો સ્લેબ પણ તૂટી પડ્યો હતો. ત્યારે હવે જૂની જર્જરિત ઇમારતો જેને લઈને નિર્ભયતા વિભાગ દ્વારા નોટિસ પણ આપવામાં આવી છે, તેમ છતાં હજુ સુધી આ મિલકતોને ઉતારી લેવામાં આવી નથી. મોટા અકસ્માતો થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. વડોદરાના વારસિયા વિસ્તારમાં વર્ષો જૂની એક ઇમારતનો રોડ સાઈડનો એક ભાગ તૂટી પડવાની ઘટના સામે આવી છે. પ્રથમ માહિતી અનુસાર વારસિયા પોપ્યુલર બેકરી સામે ગાયકવાડી શાસન દરમિયાનની જૂની હવેલી, જેમાં ભાવ શિંદેનું મંદિર આવેલું છે, જેનો એક ભાગ એકાએક તૂટી પડ્યો હતો. આ અંગેની માહિતી આપતા સ્થાનિક બાબુભાઈએ જણાવ્યું હતું કે વર્ષો જૂની આ હવેલી છે, જેમાં ભાવ શિંદેનું ઐતિહાસિક મંદિર આવેલું છે. અહીં ત્રણથી ચાર પરિવારો રહે છે, પરંતુ એ હાલ મિલકત પડતરરૂપ છે. ત્રણથી ચાર પરિવારો ભાડુઆત રહે છે, જો કે તેઓ હાલ બીજે રહેવા જતા રહ્યા છે અને હાલમાં ચારથી પાંચ વ્યક્તિઓ રહે છે. હજી આ મિલકતનો કબજો કોઈને સોંપવામાં આવ્યો નથી. આજે સવારે સાડા પાંચ વાગ્યાની આસપાસ રોડ સાઈડનો એક મોટો ભાગ તૂટી પડ્યો હતો. સારું છે કે આ ઘટના વહેલી સવારે બની, જેથી કોઈ જાનહાનિ થઈ નથી.
તો જગ્યા જે અહીંયા આવેલું છે, કેટલા વાગે આ ઘટના બની અને કઈ રીતે થઈ?
આ સવારે આજે સાડા પાંચ વાગ્યાની ઘટના છે. સવારે સાડા પાંચ વાગે હું મંદિરનો વાડાનો દરવાજો ખોલવા આવ્યો ત્યારે એકદમ આ ધરાશયી થયો, ઉપરનો સ્લેબ, આગળનો તમામ ભાગ અને ભાગની ધરાશયી થયો. ત્યાં એક અપંગની સેવઉસળની લારી છે, એ બાલ બાલ બચી ગયો, હું પણ બચી ગયો. આ વાડો અઢીસો વર્ષ જૂનો છે અને આ વાડાના વાડાના માલિક છે ભાવ શિંદે, જે મલ્હારરાવ ગાયકવાડના સ્ટેટમાં ખજાનજી હતા, એમને પોતે બનાવેલો છે, એમના પોતાના પૈસાથી બનાવેલો છે. અને જ્યારે આ વાડો વેચાઈ ગયો આજથી સત્તાવીસ વર્ષ પહેલાં, ત્યારે ભાડવતને અને બિલ્ડરને મુલાકાત થઈ, એને નોટિસ મોકલ્યા કે મેં વાડો ખરીદ્યો છે. ત્યારે આ લોકોએ વિરોધ કર્યો. કેસ ચાલી ચાલીને સત્યાવીસ વર્ષ થઈ ગયા પછી સ્ટે લીધો છે. અને સ્ટે લીધા પછી જ્યારે કોર્પોરેશનનું ડેમોલેશન અહીં ચાલવાનું શરૂ થયું હતું, એના આગલા દિવસે આ લોકોએ આ જે ધરાશયી ઇમારત થઈ છે એના ઉપરનો ભાગ તોડીને વેચી નાખ્યો. જ્યારે કોર્ટે આ મિલકત પર સ્ટે આપેલો છે કે બિલ્ડરને ભાડવત કોઈ આ વસ્તુ તોડે નહીં અને રિપેરિંગ કરવું હોય તો કોર્ટ કમિશનરની પરમિશન લઈને કરાવવું, છતાં બી આ લોકોએ તોડીને ગેરકાયદેસર, અને તોડનાર બી એ ભાડવત નથી કે કોઈ માલકીનો હક નથી, એ શૈલેષ રમણલાલ સેવક, દિલીપ શાંતારામ સાવંત અને એની જોડે અન્ય ભાડવતો, એ લોકોએ મળીને આ કાર્યવાહી કરી અને એ જો ભૂલનો ભોગ, એ એમના કરતૂતનો ભોગ આજે કોઈ નિર્દોષ મરી જાત. અને હજી બી અંદરનો ભાગ પડવા જેવો જ છે. એ લોકોને બધાને જાણ કરી છે, હજુ કોઈ પૂછવા નથી આવતા. અને પીઆઈએલ જે માણસે કરેલી છે એ પીઆઈએલમાં એ માણસ એવું દર્શાવે છે, ચંદ્રકાંત નરસિંહરાવ અરગડે, જેમની અત્તરની દુકાન છે માંડવી પાસે, એ ભાઈ કોઈ દિવસ છવ્વીસ વર્ષમાં જો મંદિરમાં શું છે, મંદિરના શું કાર્યક્રમ કાર્યક્રમ ચાલે છે એ બી એમને ખબર નથી. છતાં બી આ લોકોને ઊભા કરીને જ્યારે એમને બી વારંવાર મેં વકીલને વાત કરી, વકીલ કહે છે બિલ્ડરને બોલાવો, ભાડવતને બોલાવો, અમે લઈ જઈએ છીએ, વકીલ એમનો મળતો નથી. અને આ જે ઘટનાનો ભોગ આના પછી બી બને તો એની જવાબદારી કોની?
શું નામ આપનું?
મારું નામ સુધીર આનંદરાવ પવાર.